છાયડો એટલે શબ્દ એક, વ્યાખ્યા અનેક. ગરીબ શ્રમજીવીઓના સ્વાસ્થ્યલક્ષી સેવાકીય ક્ષેત્રે અઢી દાયકાથી કામ કરતી એક સંસ્થા એટલે છાયડો. વડવૃક્ષ સમાન બની ગયેલા છાયડાનું વધુ એક સેવાકીય સોપાન શરૂ થવા જઈ રહ્યું છે. સુરત માનવ સેવા સંઘ છાયડોના નામથી પ્રચલિત છે, જેની શરૂઆત વર્ષ 1998માં થઈ હતી. સંસ્થાએ સેવાના 26 વર્ષ પૂરા કર્યા છે. સંસ્થા શિક્ષણ, આરોગ્ય અને માનવ સેવાના કાર્યો કરી રહી છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં તેનું કાર્યક્ષેત્ર વિસ્તરેલું છે. આ સેવાના કાર્યો થકી જરૂરિયાતમંદ, દુઃખી, પીડિતોને સહાયરૂપ થવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. છાયડો છેલ્લા ઘણા વર્ષોથી આરોગ્ય ક્ષેત્રે કામ કરી રહ્યું છે. આ સંસ્થાનું એક સ્વપ્નનું રાહત દરની એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવામાં આવી રહ્યું છે, જેને સ્વ હસમુખલાલ હોજીવાલા પરિવારના સુપુત્ર હેમંતભાઈએ અલથાણ ભીમ રોડ ખાટુશ્યામ મંદિર પાસે 3700 એકર જગ્યાના દાનમાં આપતા હવે 200 બેડની રાહત દરની સ્વ પદ્માબેન હસમુખલાલ હોજીવાલા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવાનું સ્વપ્ન પૂરું થવા જઈ રહ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે હોસ્પિટલમાં રેડિયોલોજી, કાર્ડિયાક, ઓર્થોપેડિક, આંખની સારવાર, ENT, ડાયાલિસિસ, ફિઝિયોથેરાપી વગેરે રાહત દરે સેવા આપવામાં આવશે. ઓપીડી, આઈસીયુ, એનઆઈસીયુ, ઇમરજન્સી સેવા 24 કલાક કાર્યરત રહેશે. ફાર્મસી, એમ્બ્યુલન્સ, પાર્કિંગ જેવી સુવિધા પણ આપવામાં આવશે.
હું ભરત શાહ, પ્રમુખ, સુરત માનવ સેવા સંઘ, જેને આપણે સૌ છાંયડોના નામથી ઓળખીએ છીએ. મિત્રો, આ સંસ્થા છેલ્લા 27 વર્ષથી સુરતમાં કાર્યરત છે અને હવે આ સંસ્થાએ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બાંધકામનું આયોજન કર્યું છે. વેસુ શ્યામ ખાટુ મંદિર, અલથાણ ભરથાણા રોડ ઉપર લગભગ 2 લાખ ચોરસ ફૂટનું બાંધકામ થવા જઈ રહ્યું છે અને એને માટે સ્વર્ગસ્થ હસમુખલાલ હોજીવાલા પરિવારે 37 વાર જગ્યા આપી છે અને એમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર 200 બેડની હોસ્પિટલ રહેશે. તેમાં તમામ પ્રકારની સુવિધાઓ અમારી રહેશે અને તમામ પ્રકારના રોગોને માટેની સારવાર કરવામાં આવશે. આ તમામ સારવાર રાહત દરે કરવામાં આવશે અને તે ઉપરાંત અત્યંત ગરીબ, આયુષ્યમાન વગરના કે કાર્ડ વગરના અથવા તો ઇન્સ્યોરન્સ કવરેજ ન હોય તેવા કોઈપણ પેશન્ટને માટે એક નવી સ્કીમ બનાવવામાં આવશે અને એ પેશન્ટ સારવાર વગર મૃત્યુ ન પામે એને માટે કાળજી લઈને આવી સ્કીમ દ્વારા એની સારવાર કરવામાં આવશે. અમારો આની અંદર કાર્ડિયાકથી માંડીને ઓર્થોપેડિક, ન્યુરોલોજી, કિડનીને લગતા પેશન્ટો, કેન્સર, આ બધા જ પ્રકારના રોગોને કવર કરવામાં આવનાર છે. અમારા ચાર મોડ્યુલર ઓટી છે, એક સેપ્ટિક ઓટી છે, આંખ વિભાગ પણ શરૂ કરવામાં આવશે.
ICU છે. આઈસીયુની અંદર પણ અમે રાહત દર આઈસીયુ સેવા બહારના વ્યક્તિને પણ આપી શકીશું. એનઆઈસીયુમાં જે બચ્ચાઓને જન્મતાની સાથે પેટીમાં મૂકવામાં આવે છે, બહારના જે ખર્ચા આટલા બધા મોટા થાય છે, તો તેમાં પણ રાહત દરે એનઆઈસીયુની ટ્રીટમેન્ટ પણ અહીંયા કરવા જઈ રહ્યા છે. આ રીતે સમાજના નાના માણસો, તકલીફવાળા માણસો અને જે લોકોને આવી મોટી બીમારી થઈ જાય તો તેવા માણસોને, એવા પેશન્ટોને અહીંયા સારામાં સારી ટ્રીટમેન્ટ ઓછામાં ઓછા રેટથી કરવાનું અમારું આયોજન છે. આવતીકાલે આ માટે માનસ મંડળ દ્વારા અહીંયા એક ભક્તિ સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યું છે અને તે રીતે સમાજમાં જાગૃતિ લાવવાનો આ પ્રયત્ન કરવામાં આવે છે. મિત્રો, આપના જે કોઈ તમારે ત્યાં અમારી બીજી બધી પ્રવૃત્તિમાં પણ કોઈ ગરીબ તકલીફવાળો માણસ હોય અને આવી ટ્રીટમેન્ટની જરૂર હોય તો તમે આપ ચોક્કસપણે અમારે ત્યાં મોકલી શકો છો. Thank you very much.